જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે બેસતું વર્ષ છે, તો બધાને મારા તરફથી દિવાળીના રોમ રોમ, મારી ફેમિલી તરફથી પણ. મિત્રો, પહેલાં આપણે અમારા માતાજીનો ફોટો છે, અહીંયા દર્શન કરી લઈએ. તો અમારા કુળદેવી છે બ્રહ્મણીમાં અને રમોપીનો ફોટો પણ છે. અમારા દાદા છે અને મારે મેલડીમાં, સિગોતરમાં અને મારા મમ્મી. તો જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હવે મિત્રો, આ મારી મમ્મી છે અને મિત્રો, હવે આપણે દાદી છે વાડાજી, તો અમારા દાદી જોડે જઈશું હવે. તો દાદી તો કોમ કરે છે. જય શ્રી કૃષ્ણ દાદી. મિત્રો, અમારા દાદી છે. મિત્રો, આપણે જવાનું છે ગોમમાં. હવે ગોમમાં બધાને શું શું ભાઈ, હા, બધાને મળશું અને તમારે કેવી બેસતું વરસ છે. હવે આપણે ઈસુભાઈની પેલી હું ઈસુભાઈની મુલાકાત કરીએ. ઈસુભાઈ તો ચલાવી ગયા. ઈસુભાઈ તો તમારે પેલી મુલાકાત તમે હડ્યા વાળા. આવો રોમો.
લે આવો.
આવો
જય શ્રી કૃષ્ણ.
આવો રોમો. તો મિત્રો, હવે આગળ જઈને મળીએ તાર અને બ્લોગ પૂરો પૂરો જોજો. અમારા ભણા ભાઈ ગયા. શું કહો ભણા ભાઈ, રામ રામ તો કરી લે યાર,
આ આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. અલ્પેશભાઈ,
હા, આવો રોમ રોમ.
હા,
આવો રોમ આવો રામ.
શું કહો, મજા?
મજા મજા.
હા, કંકો રણજીતભાઈ યાર, આવું ના ચાલે યાર, તમે પણ. રામ રામ. રાહુલભાઈ, હા, ભાઈ આવો, રામ રામ.
હા, બોલો.
શું આવો
રામ રામ. માનો કે બોલો.
અલ્યા, શું કરવાનું કહેજો. પરેશભાઈ, મજા મજા.
મજા ભાઈ. ફટાફટ વિડીયો જો, ફટાફટ લાઈક શેર કરો.
હા
જી હારા માણસો લાગે ને એને કમેન્ટ કરો, નોમ લખો ફટાફટ.
હા, નોમ પણ અહીંયા નથી ખબર, વાત કરે છું.
ફોટા પાડી દે ભાઈ.
લાઈવ નહીં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
વાહ ભાઈ વાહ.
અલ્યા ફોટો માર કે રાહુલ બુડા.
સચિનભાઈ, હા, મજા મજા.
હા, સમજો. હા,
હા સુરેશભાઈ,
હા, મજા હો.
હા
હા,
હોય હમણાં રહ્યા. હા, રામ રામ. શું હાર્દિકભાઈ? હા હરેશભાઈ, તમે મોજ?
હા, આવો. મોજ મોજ. આકાશભાઈ મજામાં ને?
કેવું ચાલે કહો?
સારું.
ઓ અમારા મહેન્દ્રભાઈ, અમારા ભાઈબંધ આવી જાય. શું કહો?
નવા વર્ષના રામ રામ બધા ભાઈઓને. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
વાહ વાહ ભાઈ વાહ, thank you thank you. તો મિત્રો, અમારા જે ભાઈ ફોનમાં વાત કરે હતા, પછી મિત્રો ઘડીક રહી મળી હતા. શું કહો, કેવું છે?
કઈ સારું જ નહીં.
ચાલુ હે માતાજીના.
બધા બધા
જો તમ કોઈ કોઈ જૂઠું નહીં કહેતો કે કોઈ કેવું?
હેલો ગાઈસ, બસ લે હવે બધા.
હાય, શું કહો કાળુ ભાઈ? હા, રામ રામ. હવે તો કઈ નહીં કેવું. આરા કોઈ કહેતા નહીં સબસ્ક્રાઈબ કરો ના કરે થોડુંક તો યાર બોલ.
ના, આમાં કોઈ કેવું નહીં.
અજીતભાઈ તો કોઈ કહેતા જ નહીં, આવું ના ચાલે. જરા
એટલે નાળું ભાઈ સારું લાગે કે નહીં પેન્ટું?
કોમેન્ટ કરી દેજો.
ફટાફટ નાળું સારું લાગતું હોય તો જ કોમેન્ટ કરજો ને, કરતા નહીં.
કમેન્ટ કરો, ફોલો કરો.
હા હા, કોમેન્ટ કરજો એમ ને.
પેન્ટ નહીં લાગતું.
શું કહો વિપુલભાઈ, મોજ
કલર જાય તો પૈસા પાછા.
એમ? સાચું કહો, રોમા પીના ખાવ મા કસમ, ખાવ મા કસમ, ખાવ મા કસમ. હે તારું થાય, સાચી વાત. મિત્રો જુઓ, આવો રોમ લાઈનમાં રહો, આવો રોમ રોમ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો એવું બોલતા જાજો. અલ્યા બોલો કે નહીં યાર, આવું ના ચાલે. બોલ બોલ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો કે ના બોલાય તો કશું વાંધો નહીં, હેડો સાલ છે. વાહ ભાઈ વાહ, thank you. તો સાઈડ મેં રહેજો ને સબસ્ક્રાઈબ કરજો કે. લો લો લો, બસ આવી જ જો. શું કહો રણભાઈ? રણભાઈ તો અમારે રોમ રોમ ત્યાં જ નહીં યાર, અમારા ભાઈ કહેવાય ગમે તો. આવો રોમ રોમ, આવો રોમ, આવો આવો
ચલો બા, તમે મગનભાઈ રોમ રમ ના કરે, મારું કોઈ ફોટો લાગે.
આવો રોમ, આવો રોમ, આવો રોમ, આવો.
તો સુરેશલાલ, શું કહો, મોજ?
હો, મજા હો.
શું ચાલે કહો, કેવી દિવાળી જઈ?
બસ બિંદાસ, સારી, એકદમ પરફેક્ટ.
બસ તાર બીજું શું જવાબ? આવે નવા તહેવારો જાય વળી.
બીજું તો વળી કશું કેવું નહીં. આવા તહેવાર જવા જોઈએ ને જોરદાર હો.
બસ બીજું વળી રોમપીર વળી આવા નવા તહેવાર કરાવશે.
હવે રોમાપીરની દયા તો ઉજળા હે ને.
હે હા, એ વાત સાચી. મિત્રો, અમારા ભટિયા આજે આવી ગયા છે. ઓર આમ કેવું ચાલે કહો, દિવાળી કડે તળે?
આવો રામ રામ. બસ મજા મજા હો. કડક ધડે.
બસ યાર, સારું જઈ શકો છો.
હા, જય બાબા રે.
હા, જય બાબારી. અજય ભાઈ, હા સાકેત, જય બાબારી કે.
જય બાબા રે.
હે જય બાબારી. એ ક્યાં કર દિયા તુને?
અરે.
એટલે આ શું કરવાનું હોય એને? કાલ તો આપણે ગામમાં બહુ ફર્યા નતા બેસતા વરસના, કારણ કે પછી ખેતર જવાનું થયું હતું ને ખેતરથી પછી થોડાક બીમાર પડી ગયા, એટલે પછી આવીને ખાઈને હુઈ ગયા હતા, કોઈ બહાર ગયા નહીં. અને મિત્રો, આ દિવાળી તો બહુ સારી જઈ નહીં એટલે. અને મિત્રો, વ્લોગ કેવો હતો? આમ તો ગામમાં બધા રોમ રોમ તો એમ તો ભાઈબંધો જે ખાસ ખાસ ભાઈબંધો હતા એમની જોડે રોમ રોમ કર્યા. અમારા જે બાકી છે અડધા તો વળી ગણો નહીં કે ભાઈ જોડે રોમ રોમ કર્યા. એ વિપુલ હતા, મહાવીર હતા અને જીગર ને એ બધા, અનિલ ને એ બધા બાકી જ છે, કેમ કે હું ચોય ગયો જ નહીં. એટલે વિડીયો જોવે તો એમને ખબર પડી રહે ને કે ચમ નતા આવ્યા. એટલે વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.